Hello, very very good afternoon my YouTube friends, welcome back to our new blog. Dairan સીતારામને જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? I hope કે બધા એકદમ મજામાં. અમે બધા એકદમ મજામાં. હે વાગી ગયા છે ઓલરેડી અત્યારે. ગુડ મોર્નિંગ કીધું કે ગુડ આફ્ટરનૂન કીધું મને કંઈ ખ્યાલ નથી, પણ અત્યારે ગુડ આફ્ટરનૂનનો ટાઈમ થઈ ગયો છે. બપોરના વાગી ગયા છે સાડા બાર ને બસ મસ્ત મજાના બપોરા પાણી કરે ને બસ આખડી જ પર વાયરન. કાલનો અત્યારે વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો કે કાલે હે ને હામટું બધું થઈ ગયું હતું, થાકોડો કાલુનો ને ભોદિયાની જરાક હે ને નવું નવું હતું તે જરાક વહેમું લાગ્યું હતું ને થોડુંક ઘણું રોતો હતો ને હાંજી જઈ ગયો. સવારે લેટ ઉઠ્યા, સોરી હું એક જ લેટ ઉઠી, બીજા બધા ત્યાં વહેલા ઉઠ્યા હતા. તો એમાં હે ને મારે બધું મોડું મોડું થતું ગયું. પછી પાછો ભોદિયો ઉઠ્યો તો એણે નવરાયો, ફૂઈ મર્દન કર્યું ને આ ને તે પેટ ભરાયું. તા તો અત્યારે હે ને બપોર થઈ ગયા. પછી હું નાહી ધોઈને ફ્રેશ થઈ ને હવે એમ થાય કે કીક જરાક ગાડી પાટે સડી હોય એવું લાગે, કારણ કે હે ને કાલું જરાક લતોડ વધારે લાગ્યો હતો, એના લીધે કંઈ ટાઈમ નહોતો મળતો. તો એવું બધું છે. ફાઇનલી અમે હે ને અમારે ઘરે પૂગે આવ્યા. કાલે પૂગ્યા હે તો સાડા પાંચક વાગે પૂગ્યા હે. કાલે પેલા હવે પોરબંદર બતાવવા ગયા હતા ભોદિયાની, મારે ચશ્મા ના તેને બધું લેવાનું હતું એ લીધું. પછી ત્યાંથી સાડા ત્રણેક વાગે ભેગા, સાડા પાંચેક વાગે અહીંયા પી ગયા. પછી સાંજે તો વ્યારા પણ ના તેને મને સાંજે ને થોડુંક વધારે હેડેક હતું એટલે આવે ને કંઈ વિડીયો શૂટ નહોતો થયો ને હજી વિડીયો અપલોડ કરવાનો બાકી છે કાલનો. તો બસ હવે ને એડિટિંગ કરું, મસ્ત મજાનો અપલોડ કરવો. ને આજના વિડીયોની શરૂઆત બપોરથી કરી ને હું ચાર મહિનામાં રોકાણી, પણ ચાર મહિના ઘણું બધું ડેવલપમેન્ટ થઈ ગયું, ઘણું બધું નવીન કામકાજ કરી નાખ્યું મલક બધા. એ ધીરે ધીરે તમને વિડીયોમાં જોવા મળીએ. બાકી હે ને કન્ટિન્યુ જો વિડીયોમાં ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સાસુમાં નહીં હે ને આઈ બા કહેવાની મારી સાસુમાં નહીં ને હવે હે ને ભોદિયાની આઈ બા હે ને બસ આગળ અમે હેને બપોરે પણ કરે ને પરવારી હાહુ અત્રેની ને લીલાને સાહીઠ કેવી જવાનું થયું હતી એ સાહીઠ કેવી ગયા હાંજકના આવતા રહી કહેતા હતા. પણ અમારે અત્યારે કોઈને કંઈ જરૂર નથી, અમે બે અમારે હે ને કામ કહેવાય કન્ટિન્યુ કામમાં હો હો નું, એટલે કોઈને કંઈ પડી નથી.
ખાવાનું બધા.
ચાર અમારી સાસુમાં તમને સાડા ચાર મહિના પછી બ્લોગમાં હરખા હવે જોવા મળશે.
ઘૂમટો તાણ ઘૂમટો
ઘૂમટો હે ને બધા એને એક મને કોમેન્ટ કરે ને એનું નામ તો યાદ નથી, પણ એને એ બહુ કોમેન્ટ કરે કે તમારી મમ્મીની ને તમારે હાહુની કયો કે એને માથે ઓઢણું ઓઢે.
ગમતો દાણા માથે ઓઢે.
મને હે ને એ કોમેન્ટ પાછા એ કે ઈ પૂછે કે તમને દુઃખ નથી લાગ્યું ને? દુઃખ તો નથી લાગતું, પણ એને હું કહેવાનું ભૂલે જાય, એ ઓઢવાનું ભૂલે જાય, તો એવું બધું હાલ.
આ ઓઢણું ઓઢવાનું જ ન હોય, એને કે આ જો આ કાં કોઈ આ ઓઢે છે, આ અમારે ઓઢવાનું હોય.
અમે કારણ કે નવી ફેશન વહુ હોય એટલે એમાં નો
હા હું નું હા હું બધી નવી ફેશન ની જોઈ. હા
તમે થોડીક વેલેરી થઈ ગયું,
હા હું બધી નવી ફેશન ની જોઈ. હા હું જો હું ફેશન વાળી છે, મારું કઈ સંભળાય ના કે દી કે મારે હાહુ કે હું ફેશન વાળી છે.
બસ એવું બધું હાલ. મારે આવું ફેશન વાળા છે એ તો
એક મારે દાંત પડે કે ને એટલી જ, હું ફેશન વાળી જ છે.
હમણાં તો મારે હારું ના પાડવું પડે, તમે હે ને કોરા ઓઢણા ઓઢે ને આવો, એટલે કોરા કાપડા પહેરે ના આવે તો ભોદિયાને આખા જરી સોટાડે દે તે નીકળે.
તો આમાં જરી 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 જીગ જીગ બા દીકરા.
જેટલે ફેરે તમે દેખા મેળે ને એટલે ફેરે જરી સોટાડે ને બે ત્રણ થી પાછી નીકળી.
હા તો અમાર બા દીકરા બે ની જરી જરી
એટલે કોરે કોરા કાપડા પહેરે ને આવે ને પછી પાછી ઉખીડે કાપડા કોરા.
ઓઢણા એ કોરાણા ને કાપડા કોરા.
તો જમાનો હે બાપા બાયું નોય, પણ અટાણે કોઈની કઈ કહેવાય નહીં. હવ ફેશન પ્રમાણે બધા હાલે, કોઈનો વાદ લેવાય નહીં. તમે કોઈ મારો વાદ ન લેતા, મારે આવુંનો વાદ ન લેતા.
હાલો અમે બા દીકરામાં લોકઅપ થઈ જઈએ.
બા દીકરો ને એટલે પૂરો તો હોય હો જાય, કારણ કે નવરાયું ને તે ફૂલ નીંદર કરે ને હે ને. હું હવે ને બપોર પછી વિડીયો કન્ટિન્યુ કરે, કારણ કે અત્યારે ને તડકો બહુ છે ને બારોબાર જરાક લૂ જેવું છે ને. હમણાં હું બરો બારોબાર નીકળતી ને પછી વહેમું લખી એ વાટું થઈ ને ને સાને મને ઘરમાં ઘીરે જાય ને ભોદિયાનું ઉઠવાનું ટાણું થાય નહીં. પહેલાં એને બે કલાક ત્રણ કલાક નીંદર જે થાય નહીં કરે લઈએ, કારણ કે રેતી બહુ જઈ ગયો હોય એટલે હે ને અત્યારે થોડીક વાર ઉભા જાય ને તો પાછું જાગવામાં હજી વાંધો ન આવે. ને કામ કામ નવીન કામકાજ થયું એ બધું હે ને બપોર પછી બ્લોગમાં કે અહીંયા ઘણું બધું નવીન કામકાજ સાડા ચાર મહિનામાં થઈ ગયું. અમારું ભોદિયા હાટું ને ઘણું નવીન લીધું ને એવું બધું બધું હે ને બપોર પછી બ્લોગમાં દેખાડી. ને હાલો તો હે ને થોડીક વાર નેપ લઈ લઈએ મસ્ત મજાની, પછી એને બપોર પછી મળીએ. પહેલાં તો હું હે ને તમને મારો રૂમ બતાવે. ભોદિયો તો અત્યારે હું તો ફૂઈ હે ને અમે કાલે આવ્યા ત્યારે મસ્ત મજાનો એવો કાંઈ એમાં કોઈ વસ્તુ પડી નહોતી, પણ અમે મા દીકરે રાતથી ખબર સુધીમાં એટલા વેર વિખેર કરી નાખ્યા. એ તો કારણ કે અમારી વસ્તુ એટલી છે, કારણ કે ભોદિયાને બારો ત્યાં આ તે ને એના શરદી ઉધરના ટીપાન મારાન પાવડરું આ ને તે રૂમ આખો ને ડેવલપમેન્ટ થયું. જીંગા છોકરા હોય ને ત્યાં તો થોડુંક વેર વિખેર લાગતું, પણ હે બધું ક્લીન એટલે વાંધો ન આવે. મસ્ત મજાનો ને એક અહીંયા ઢોલીઓ રાખી દીધો, તે પાસે કોઈની હું હોય ને લીલાની વાંધો ન આવે. ને અમારા મમ્મી દીકરાને અહીંયા ઉઠો. હાલો તો વાગી ગયા છે અત્યારે બપોર પછીના કેટલા થવા આવ્યા?
સાંજના કયો તો હાલે પાંચ ને ત્રણ મિનિટ થઈ, રૂંઢાના થવા એવા પાંચ ને થઈ ગયા ઓલરેડી. ને મસ્ત મજાની બપોરની નીંદર કીધી ને ભોદિયો ચાર વાગે ઉઠ્યો છે, સાડા ત્રણ ચારના તો બાર ઉતી તાર તે બસ અટાણ સુધી બધા રમાડતા હતા, પેટ ભરાયું એવું બધું ઝીણું મોટું ઝીણું મોટું કામકાજ હાલતું હતું. આ તો લીલો ને ફૂઈ ને હેને બકાલો સોંપતા હતા, એની સોંપ ગવાર ને બીજું કામકાજ સોંપી મળી નથી ખબર ને હું કરતી હતી રૂંઢા જરાક ભૂખ લાગી ગઈ હતી. પાછું આજે ખીર ખાવા પીવાનો કાર્યક્રમ હાલતો હતો ને હું હવે કહેતી હતી કે કામ નવીન લીધી વસ્તુ. તો જો અહીંયા પડ્યું અમારું ફોર વ્હીલર. એક તો હેને ટ્રેક્ટર લીધું જાય નવું તને પણ સેકન્ડ હેન્ડ હે, તે ઘરનું હવે હે ને ટ્રેક્ટર વાળા થઈ ગયા. જાડું મોટું હોય ને ઘરનું હોય ને ખેર કરવા થાય ને ઝાર હાંકવું હોય ત્યારે હાંકવા થાય, એવા વિચાર કરે. ટ્રેક્ટર લીધું ને એક હેને ઘરમાં પોદિયા હાટું ઇન્વર્ટર લીધું. લાઇટ બાઈટ જાય ને તો વાંધો ન આવે, ગરમી ન થાય ને. અહીંયા હે ને લૂ ભૂક્કા કાઢી નાખે એવી પડે, મીંદામાં સહન નથી કરી એટલે એટલી લૂ લાગે કે એની વાત પૂછોમાં. અત્યારે પાંચ વાગ્યા ને તો એ થાય કે ભરખા ભરખા થાય હાવ, એવી લૂ પડે હે. તો થોડી વાર લાઈટ જાય તો એ અત્યારે સ્લેબ હે ને એટલે ઠંડુ ઠંડુ વાતાવરણ હોય. હાંજી અત્યારે તપે હોય ને એટલે હાંજી બહુ ગરમ ગરમ રહે. તો હે ને લીલો તો એસી લેવાનું કહેતા હતા, પણ જે અમારા કટમમાં અમારો હોહરો હે ને એની ખુદની દુકાન છે ઇલેક્ટ્રિકની વસ્તુ ને એના અંદર, તો એ કહે કે ના, કે એને એસી નો લેવા દે, કે એસીથી છોકરાને થોડુંક નુકસાન નહીં થાય, કારણ કે જીનકું હે હજી એસી તો અમે કીધું લેવું લેવું કરીએ ને એમ કરતા હતા કે હે ને આવી હે ને તદું જ લઈ લઈ હું તી પછી યુઝ કરવા થાય કે મોરથી નથી લેવી. તો પછી ભોદિયો આવવાનો હતો ને તે લેવાનું હતું, પણ પછી બધા ના પાડે કે હે ને હજુ એને એસી ન દેવાય ને એ વાત હાસી હે. અત્યારથી એસીનો એવા થાય તો પછી હે ને એ એસી સિવાય રે ન હોગે. એસીના જેટલા આપણે મોટા પણ એવા થઈએ ને તો ન રહે હગીએ. તો એવા હાટુ છે ને એસીનો આરહ કર્યું. ઉપર એવી સુવિધા કરી નાખી કે અંદર ગરમ ન થાય અને ઇન્વર્ટર લઈ લીધું, પંખો ચાલુ રહીએ. પાંચ છ મહિના થાય ને પછી એસીનો વિચાર કર્યો. અને પછી હે ને સહની કરે હગે, માંદા હજુ ઓછું થાય ને એટલી ટેવ ન પડે. અત્યારથી એને ટેવ વધારે પડે છે, એવા હાટુ થઈને એસીનો આરંભ કર્યો. તે ટ્રેક્ટર લીધું, ઇન્વર્ટર ઘરમાં ફિટ કીધું, બસ આ બધા હે ને ચાર મહિને ત્યાં ઝીણા મોટા ઝીણા મોટા કામ કરી કીધા. મગને હજુ ખરે કઈ વાવ્યા ને થોડા ક્યારે કર્યા હોલી કરે ડુંગળી મગના ફરી એમ પાણી હાલે ને તેમાં થોડું થોડું આવે ને આ ખીચડી ઓરે દીધી ને ફરી આમ વારે ને પૂરો ને બાપો બે એમાં કંઈક ડિસ્કશન કરે છે.
ને ભોદિયા ને આ કપડા હકેલે હે ને એકલો એકલો રમે ઘોડિયામાં ઉઠે ને ઇન્વર્ટર લીધું નહીં જા અહીંયા ફિટ કર્યું.
અને આજે પણ યાદ રાખજે કે આ પાછા લોકેશન ઘરમાં યાદ એ તો હું જોવા
હિસકો નહીં ખર્ચા ને મને થઈ ગયો.
તારે ઈ ખાવાનું.
આમાં હે ને ઓલું જરાક નાખવાનું જરૂર છે.
પાંગરા ઘાવા ન દેવાય એ વાત હશે.
પાંગરા નહીં જો કિશોર કિશોર થાય છે હોય
હા, ઈ જ ને ઈ જ.
ગાંધી હવે જતા બધા ગંડવી ના કરતો હવે જતા.
ને માથું ધોયું બાબરા ભૂજ્યું લાગે એટલે ઓરાયું કી ન હોય વટું એટલું નીકળે છે. દેહ ને વાગવા આવ્યા સાડા છ ને પૂઈ આગળ દહે ભીહું ને હરવા સોરવાનું એવું કામકાજ ચાલે ને મિયામાં બારોતિયાનું લુગડાનું હકેલવાનું એવું કામકાજ ચાલતું હતું. ને એને પપ્પા દીકરાનું હે ને અહીંયા એ તો રમે હે એકલો, બેયનું રમવાનું કામકાજ ચાલે. એનો બાપુ ફોનમાં રમે ને એ એકલો એકલો રમે.
એને થોડા ખબર પડે કે રમાય એની રીતના.
એને ખબર તો બધાય પડે, વર્તે બધાય ગટીઓ. દેવી વીડિયો કોલ આવ્યો તો ત્યાં આગળ કી કાનહારો દેતો હતો. કાલના વિડીયોમાં એવી મસ્ત મસ્ત કોમેન્ટ આવે, કોમેન્ટ વાસે મળી રડવું આવે. કાલનું મમ્મી બહુ યાદ આવે ઘણી હાંગરતું નથી, પણ બેગથી થોડુંક એડજસ્ટ થવામાં હજુ વાર લાગશે, કારણ કે ત્યાં જસ્ટ ટાઈમ પેન સ્પેન્ડ કર્યું ને એ થોડુંક જે યાદ આવ્યું એટલે મૂડ પાછું હરખું થવામાં વાર લાગશે કેની ગાટુડી. તો બહુ મસ્ત મસ્ત કોમેન્ટ કરો બધા, તેના માટે thank you. ને હા, એ બધાની વાત હાસી છે. કન્ટિન્યુ ને ચાર મહિના રોકાણી ને તો પછી શું કહેવાય કે માયા લગે જાય ઘરની. નકણી પર ગમે એ છોકરીઓને તમે પૂછો અને બાપને ગમે ત્યાં જવાનું ના હજે પાડીએ ત્યાં જવાનું ના નહીં પડે. ત્યાં જવાનું પહેલાં કહે કે વાં ન જવા દે કંઈ નહીં, પણ મને મારા બાપાને ઘેર જવા દે. તો બધાની એક ટાઈપનું હે ને ફિલિંગ હોય. ને હવે હે ને ભોદિયો જાય છે એના રૂમમાં. એ ભોદિયો ભૂખો થયો ને? હે ભૂખો થયો ને મારી ગોટડી? મારી ગોટડી ભૂખું થયો ને? હા, મંગળો મંગળો એમાં મંગળે એમાં મંગળે એમાં મંગળે. દેખો વીડિયો બંધ કરી દેતા ને ફોન દિયો હમને કેતા. મસ્ત મજાનો સનસેટ થાય.
હા, અમારે આયુ મસ્ત મજાનો પ્રોગ્રામ થવાનો હમણાં. ને ભોદી એને બે હે કલાક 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 એક નો. હા, સવાઈ ગયા હતા ને હાથ થયા કલાક એક આરામ લઈ લીધો.
ઓહો,
એની ટોપી ને થવાતી, બીજું કઈ નથી.
તારા નાખીને.